પારડીમાં અતિભારે વરસાદ વચ્ચે અનંત ચૌદસના બાપાને અશ્રુભીનીથી ભક્તોએ વિદાય આપી. પારનદીમાં પાણીના પ્રવાહ વચ્ચે ચંદ્રપુર માંગેલા લાઈફ સેવરની ટીમે શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કર્યું. ગણપતિ બાપ્પા મોર્યા, આવતા વર્ષે લવકર્યાના નાદ સાથે પારડી નગર ગુંજી ઉઠ્યો. પારડીમાં આજરોજ વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આજે અનંત ચૌદસના ગણેશ વિસર્જન યાત્રા વરસાદી માહોલ વચ્ચે પણ ભક્તો નીકળ્યા હતા. સવારથી પડી રહેલ વરસાદને કારણે પાર નદીમાં પાણીનો પ્રવાહ વધતા પ્રાંત અધિકારી નીરવ પટેલ, ટીડીઓ વિશાલ પટેલ, પીઆઈજીઆર ગઢવીએ ભક્તોને વિસર્જન યાત્રા સમયસર પાર નદી કિનારે પહોંચાડવા અપીલ કરી હતી. ત્યારે આજે વરસાદી માહોલ વચ્ચે પણ શ્રીજીની વિસર્જન યાત્રા નીકળતા ડીજેના સુરતાલે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. એક સરખા પહેરવેશમાં ભક્તોએ શ્રીજીની પ્રતિમા સાથે વિસર્જન યાત્રા વાજતે ગાજતે નીકળતા પારડીનગર ગણપતિ બાપ્પા મોર્યાના નાદથી ગુંજી ઉઠ્યો હતો. પાર નદી કિનારે અતિભારે વરસાદ વચ્ચે અનંત ચૌદસના બાપાને અશ્રુભીનીથી ભક્તોએ ગણપતિ બાપ્પા મોર્યા, આવતા વર્ષે લવકર્યાના નાદ સાથે વિદાય કર્યા હતા. ચંદ્રપુર માંગેલા લાઈવ સેવાની ટીમે પાર નદીના ધસમસતા પ્રવાહમાં પણ શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કર્યું હતું. તેઓની કામગીરીને સૌ કોઈ બિરદાવી હતી. પારડી પોલીસ મથકના પીઆઈજીઆર ગઢવીની ટીમ ચુસ્ત બંદોબસ્તમાં ખડે પગે તૈનાત રહ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ, નગરપાલિકાની ટીમ વ્યવસ્થામાં જોડાઈ હતી. તો પાર નદી કિનારે ભક્તો માટે જીવદયા ગ્રુપ દ્વારા બટાકા પૌવા અને મોક્ષરથ સેવા સમિતિ દ્વારા લીંબુ શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું.
બિનહરીફ એવા ચૂંટાયેલા ઈલાબેન.
પાણી ઘણું છે તો નદી કિનારે કોઈ બી ન જાય એની.
મંગલ મૂર્તિ ગણપતિ બાપ્પા, મંગલ મૂર્તિ.
ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા ગણપતિ
શ્રી માંગેલા લાઈફ ટ્રસ્ટ દર વર્ષની જેમ આ વર્ષે બી વિસર્જન કરવા જઈ રહ્યા છે. ખૂબ 2 દિવસથી તૈયારી ચાલી રહી છે. ભગવાન બી આપને શું કહે કે વરસાદ આપણને અભિષેક કરતા રહેલા છે, કારણ કે આજે ભગવાનને વિસર્જન કરવાના છે, એટલે આપણી જોડે ભગવાન બી છે અને સાથે સાથે આપણા માંગેલા ટ્રસ્ટ જે દર વર્ષની જેમ આ વર્ષે બી કઠિન પરિસ્થિતિમાં વિસર્જન કરવા જઈ રહ્યા છે. એટલે પારડી નગરજનોને નમ્ર વિનંતી કે આ વખતે બધા જે ભગવાનની પ્રતિમા 10 દિવસ માટે આપણે ભગવાનને લઈ આવેલા ને આ વખતે આપણે ભગવાનને ખૂબ સારી રીતે વિદાય કરીએ એવી શુભેચ્છા. આ વખતે વરસાદનો જોર વધારે છે, ઉપરવાળી બી વરસાદ છે અને અમારા માટે તો વરસાદ ગમે તેટલો હોય પણ અમે સારી રીતે ભગવાનને વિદાય આપીશું એવી. દર વર્ષની જેમ આ વખતે બી ફૂલ તૈયારી છે, તરાપા બી બનાવ્યા છે અને સારી રીતે અમે વિસર્જન કરીશું.
આપણા ગઢવી સાહેબ, વસાવા સાહેબ, જે પોલીસ સ્ટાફ છે, ખરેખર ખડે પગે રહીને જે વ્યવસ્થા કરી છે, એમણે બી 2 દિવસ સતત અમારી જોડે મિટિંગ કરીને ખૂબ આયોજન સારી રીતે કર્યું છે અને વધારે ભીડ ન થાય અને સારી રીતે આ વિસર્જનનું આયોજન એમણે બી ખડે પગે ઊભા રહીને અમારા સાથે એક મેળ બેસાડીને કર્યું છે.
જીવદયા ગ્રુપ 2014થી આ કાર્ય કરી રહ્યું છે અને લગભગ 20,000 જેટલા માણસનું આયોજન છે નાસ્તાનું, અને એમાં મારી ટીમ અને પાર્ટીના ગ્રામજનોનો સાથ અને સહકાર અને ઘણા બધા મારા બધા સ્પોન્સર છે અને એ લોકોનો ખૂબ ખૂબ આભાર. એ લોકોના જ સહકારથી જ આ કામ સક્રિય છે. લગભગ રાતના 10-11 વાગ્યા સુધી આપણો સ્ટોલ ચાલશે. લગભગ 800 કિલો જેટલા પૌવાનું, બટાકા પૌવાનું એમાં આયોજન છે અને મારી ટીમની સખત મહેનત છે. Thank you very. વરસાદના લીધે થોડું જરાક થઈ ડિલે, પણ વરસાદ હમણાં હાલમાં બંધ છે અને માલિકને હું પ્રાર્થના કરું છું કે વરસાદ બંધ રહે તો અહીંયા સુંદર આયોજન થાય તેવું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.